ભલે મેં બીજે જઈને રહેશું કે એ કરાય મારે થોડું.
નહીં તો ટેકડો આપણું જ છે.
હા, બસ બીજું પણ હા, તો આવું હોય.
ઊંચો રહ્યો.
દેખો, સિદ્ધાંતનું પાલન કરવું જોઈએ બરાબર.
જયો.
પણ એમના ગુરુઓની મૂર્તિઓ ન બનાવો તો મંદિર ન બનાવો, એ તો બનાવી શકે વાત.
થઈ શકે સદર હતા પોતે.
આ નખોદવારી બધી આ એક દી લખુભાઈના ગુરુ છે લક્ષાનંદ હતા.
હા, બરાબર.
ભીમા
હા,
ઉવ્યા ગયા, વિદ્વાન હારા હતા,
હા,
પણ થોડોક વિચારોમાં ફરક. એક એમનો નારાયણદાસનો અને બે ભગત અમારે રાપરમાં,
ઠીક.
તે એની એક પુસ્તિકા લખી હતી જેમલાનંદ બાપુ,
અચ્છા,
હંસ નિર્વાણ સંસ્થાના પડતીના કારણો.
ઓ,
એમાં આ 4-5 ભક્તોને લીધા અને ગુણ દોષનું વર્ણન કર્યું, મર્યાદામાં રહીને વર્ણન કર્યું.
અચ્છા, હા હા,
પણ દેકારો થઈ ગયો, આ બાપુ એ ન કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, સંસ્થામાં આ ન કરવું જોઈએ.
ઓ,
પાછા ઓની કને કોઈ ન જાય, હું સિંહ હતો,
<laughs> હા, તો હતો.
જેમલાનંદ કને કોઈ જાય નહીં, કોઈ જાય નહીં.
હા, ના, ખરેખર.
પછી મને બધે કીધું રાપર તાલુકા, તું બાપુને સમજાય.
અચ્છા,
હવે તે દી કાંઈ હું પહેલો હતો એ હતો, તેથી આર્યો હું અત્યાર વાળો તો ઠીક હતું, એ એવું બધું.
જેસલ જેસલ જ હતો હું. હા, જય હો.
ને બાપુનો સાથ હતો, તો ભેટો થયેલો બધો, બાપુમાં વિશ્વાસ મારો, મારામાં બાપુનો વિશ્વાસ. તો મેં કીધું બાપ દીકરો બરાબર બેઠા હતા
પાછા ઉભા.
અને મોકો જોઈને કીધું બાપુ પ્રાર્થના છે. એમાં કે તારે હા કાંઈ પૂછવાનું કર, રજૂ કર. મેં કીધું બાપુ ડર લાગે રજૂ કરતો, તારે ડર ન રાખવું જોઈએ. મેં કીધું બાપુ આ હંસ નિર્વાણ પડતીના કારણો તમે જે છપાયા ના એ હવે દેવાઈ ગયા, એ દેવાઈ ભલે ભક્તોને, પણ હવે દેવા નથી. બધા ભક્તોએ મને ખરેખર રાપર તાલુકાના બધા ભક્તોએ આ ફરિયાદ કરી મને કે એ મેં પહેલો વિચાર કર્યો છે બધો કે આમાં શું પરિણામ આવશે. કદાચ તમે સંસ્થામાંથી મને કાઢી મૂકો હોય તો કાઢી મૂકો, બીજું કાંઈ કોઈની ઈચ્છા હોય તો બીજું કરે. મેં જે કર્યું છે એ બધો વિચાર કરીને કર્યો.
એનું મન કોઈ દુઃખ અફસોસ નથી. મેં કીધું એ તો બાપુ એમ છે, અહીંયાને કાંઈ નથી, તમને કાંઈ નથી, જે દુઃખ છે તો મને છે. અને હું જે કહેતો તો એ સાચું જ કહેતો. મેં કીધું જો આ લોકો તમને કાંઈ, જો કોઈ સભામાં હું સત્સંગમાં ક્યાંય ગયો, તે સત્સંગમાં ખૂબ જતો, અને હું ગયો ને જો તમારી અહીંયા કાપતી બોલાણી તો બાપુ હું સહન નહીં કરી શકું ને એનું પરિણામ શું આવશે એનું કાંઈ માપદંડ હોય નહીં. મેં જૂના વિચાર બધો અને એમ કરી નાખો એમાં ખોટું નહીં. ત્યારે તો એવા વિચાર હતા, બાપુ લારે ફરતો પણ વિચાર એવું આવું બધા હજી કાંઈ નથી. બાપુ સમજી ગયા
નો લે ને
આ ખોટું થાય, આ હા ભળશે નહીં, મારી કાપતી બોલશે.
હા, હોય ને
વિચારમાં બેસી ગયા 5 મિનિટ સુધી. ઠીક છે મને. હવે એવી વાતમાં આ આગમ ભાંખવું કે આવું કાંઈ એવામાં કોઈ ભાવિમાં માનતા નહીં બાપુ જેમના. અને મને ઓચિતાનું કીધું, હું તો બંધ કરી દઈશ પણ આ ચિત્ર એક દી તારા ગળામાં પડશે.
ઓહો,
હજી મને સમજાણું નથી કે બાપુ આ વાતને માનતા જ નહીં, આવું બોલ્યા કે.
હા હા,
અને તે દી તો હું ખાલી બાપુને લારે ફરતો, એ બાકી વિચારને ઓલું બધું એવું હતું, જૂનું હતું. એ પછી સત્સંગ કર્યો ખૂબ, 10 વર્ષ બાપુની જે બની સેવા કરી, ભેરો જાતો થરાદી અમારે રાપર તાલુકે એ ગામમાં બધા ફરતો, બનાસકાંઠે ભેરો જાતો, જ્યારે જાય છે ગ્રસત પણ.
થોડા લાભ
પછી એમ કરતા કરતા વૈરાગ થયો. બાપુનું શરીર છૂટ્યું એ ટાઈમમાં મને વૈરાગ હતો, પણ હજી તીવ્ર વૈરાગ ન હતો. પછી તીવ્ર વૈરાગ થયો. પછી એ રાપર તાલુકો મૂકી અને ગાંધીધામને અહીંયા ધનજી બાપુના સત્સંગમાં આવતો, ધનજી બાપુ કરે સત્સંગ કરવા. અને એ બધા લગભગ ગામડામાં હું ફરેલો બાપુના ભક્તોમાં, આખા કચ્છમાં ધનજી બાપુના ભક્તો.
એ જેમલાનંદ બાપુ, બાપુના શિષ્યોમાં જેમલાનંદ બાપુ અને ધનજી બાપુ, આવા સંત પછી બીજા બે સંન્યાસી ગણાય છે.
આ દુર્લભ
પણ આ બે મૂર્તિઓ હતું એવા મેં ખરેખર બીજો કોઈ આખી સંસ્થા જોઈ છે મેં, પણ એવો કોઈ સંન્યાસી નહીં, ધનજી બાપુ જેવો સંન્યાસી નહીં.
પાકે આવે દુર્લભ. હા જી હા હા હા
હજી મને ભૂલાતું એ જીવન, એ સ્વભાવ, એ વાણી, એ ઉદારતા મને ભૂલાતી નથી હજી. તો પછી ફરતો આવ્યો. પછી અહીંયા પણ તકલીફ થવા માંડી, કારણ કે જ્યાં અહીંયા પછી ખબર પડે ભક્તો આવે કે અમારે એના પર ચાલતા કુટમાં
હા
આટલી સમજણ નહીં થઈ કાંઈ, આટલી સમજણ નહીં, વૈરાગ ખરો પણ સમજણ નહીં, અનુભવ નહીં કાંઈ. કે આ હારા નડે આપણે આ શું કર્યું ને અમે જ્યાં અહીંયા આવે તો આપણે એવા ભગતની ઘરે આવીને અહીંયા આવીને છટકાય ઓને તકલીફ, આવા વિચાર મારા. પછી કચ્છ છોડી દીધું અને સૌરાષ્ટ્રમાં આવ્યા. સૌરાષ્ટ્રમાં આવ્યા પછી 12 વર્ષ સુધી કોકે ટપાલ ઠેલામાં નાખ્યો હોય તો એમની એમ પડી રહી 12 વર્ષ સુધી.
જોઈ બીજું લો.
એ કાનજી ભગત છે દ્વારા અહીંયા આવે છે મોરબીના, એમણે 5 ટપાલો લખીને નાખ્યું મારા ઠેલામાં, એડ્રેસ કરીને કાર્ડ નાખ્યા. એ 10 વર્ષે મારી કને આવ્યા હતા સુધી, પણ મેં કીધું એમાં પડ્યું ઠેલામાં તમારી ટપાલું, મને કોઈ વાત, હું કોઈ સેંધા માણસને ભેરો ન થાઉં, આવા વિચાર હતા કે એ બધી જૂનીઓ કાર્ડ છે, આપણે એના કને કોણ સેંધો માણસ દેખો એટલે ભાગી જાઓ, જાણે તો માણસ દેખો ને ભાગી જાઓ, એને દેખાડો કરો. એ 12 વર્ષ આ સૌરાષ્ટ્રમાં વિશેષ કરીને હાલારમાં વધારે મજુ કાંઠે. પછી તો સમજાણું કે આ બધું કર્યું એની કાંઈ જરૂર નથી, પણ પછી કાંઈ એ કાંઈ તકલીફ નથી ને આ કાંઈ તકલીફ નથી. જેટલું આ તે દી બાપુ બોલ્યા તારે આ ગળા તારા તારા હવે હું ત્યાં આ દેખો બધો સંસ્થાને તકલીફ થાય મને, પણ હવે શું કરું. શરૂઆતમાં નારાયણદાસે રાધનપુરમાં મૂર્તિઓ બેહાડી.
હા
બાપુ બ્રહ્મલીન થયા પછી 2-4 વર્ષ તે પછી રામબાઈ માં બેહાર્યું જાને.
અને હવે તો અહીંયા રાપર તાલુકે શરૂ થઈ ગયું છે, દયારામે કહે છે કે બેહાડી. અને આ તમે વાત કરો છો, મહેરબાની કરીને કે જેમલાનંદ બાપુનું મંદિર ન કરતો તમે, શું કરે
અહીંયા આવી ગયું છે, અંદર પૂછે બધું કે છે.
એ ન કરતો. તો નાની એવી મૂર્તિનું હું બાપુનું અહીં કાંઈક કરું, એ થોડી ભક્તિ છે, એ તો બાપુનું નામ વેચવાનું છે.
હા
તો આવું આ મંદિર ન બેહાર્યું તો અહીંથી થોડો જાજુ નહીં, પણ ઠેઠ દ્વારકા કરી, એટલે જામનગરથી કરીને થોડો થોડો પ્રચાર ઠેઠ પુના સુધી છે. થોડા ઘણા મારા ગામમાં કોરે મોરે હું ભક્તો. એટલે આ મૂર્તિ ન બેહારી તો પ્રચાર ન થયો, વગર મૂર્તિ પ્રચાર તો થયો. તમારી નિષ્ઠા પૂરી હોવી જોઈએ, તમને વિશ્વાસ પૂરો હોવો જોઈએ, તમારે ગુરુના સિદ્ધાંતમાં ઠેરાવવું જોઈએ.
આહા આહા
જો પ્રભાવ પડે છે, બોલ્યા કરતા સિદ્ધાંતનો જીવનનો વધારે વધારે પ્રભાવ પડે છે. બોલતા તો ઘણાને આવડે નહીં, સિદ્ધાંત હોવો જોઈએ, જીવન હોવો. તો આ વાત છે ભાઈ, જુદો ભાઈ જાણે મને
હમ
એ પ્રસ્તાવનામાં લખેલું છે, જે કાંઈ લખવાનું છે ને મેં
હા
એ બધું લખ્યું છે પ્રસ્તાવનામાં.
બરાબર.
વાણી પ્રકાશની પ્રસ્તાવનામાં મેં લખ્યું છે.
હા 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 હા
હું તો આવા વિચારોનો હતો, પણ આવા હો કોઈ મારા વિચારોને તો ડરવાની જરૂર નથી. સંત ભેટ છે ને, એટલે જેમ અંધારું ખરેખર હમણાં સૂર્ય ઉગશે એટલે ભાગવું પડશે ને અંધારાને.
હા, કેવું નહીં પડે.
આવી વાત છે. મૂર્તિ બહેરે શું છે? આમ શરૂમાં આવ્યો ત્યારે થોડોક અમુક ભક્તો એ ઈચ્છાથી મને અહીં લઈ આવ્યા, અને પછી એને કાઢો કરીને અહીં કાઢવો, તો મેં કીધું સરકાર કાઢી મૂકશે તો વિયો જાય, બાકી છે. એટલે ઘણે મને સાધુએ કીધું કે અહીંયા માટીનો ઓટો કરી અને એક શિવલિંગ બેહાડી દો, જ્યાં ત્યાં પાણો ગોતી, એટલે અહીં કોઈ ના આવે.
હા હા હા,
એવું અમુક કે ફલાણું મંદિર બનાવી નાખો આવડું. મેં કીધું એ તો કોઈ દી ન થઈ રહે મારા, હું સિદ્ધાંતનો કેમ ઉલ્લંઘન કરું? એ તો હશે શું, આપણો કાંઈ લઈએ નથી આવ્યા, સરકારી જમીન છે અને ભારતના નાગરિક તરીકે રહેવા દે ભલે, મેં બીજે જઈને રહેશું, કે એ કરાય મારે થોડું.
નહીં તો ટેકડો આપણું જ છે ઊંચો.
હા, બસ બીજું પણ હા, તો આવું હોય.
રહ્યો.
દેખો, સિદ્ધાંતનું પાલન કરવું જોઈએ, બરાબર.
જયો.
ખૂબ દયાથી બરાબર.
અસીમ અસીમ કહેવાય, અસીમ કહું અસીમાનંદ.
કારણ કે કોઈક યોગ્ય વ્યક્તિ હોય એના માથે તો થાય દયા. એમાં મારું કહેવાનું એ છે, કહેવાનું શું છે મારું, કે યોગ્ય વ્યક્તિ માથે તો દયા થાય જ, એમાં બે મત નથી.
હા હા, ઠીક છે.
પણ જ્યારે અયોગ્ય માથે આપણાને પોતાને વિશ્વાસ ન હોય પોતા માથે એ દયા થઈ ત્યારે એને દયા થઈ. આપણાને પોતાને પોતા ઉપર વિશ્વાસ નથી. મારા માથે ખૂબ દયા.
હા,
નાગજીભાઈ તો હવે ભજને બોલે અને પ્રવચને કરે.
સત્સંગ.